Bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર ફરી એક વખત છે તે વિવાદમાં આવ્યું છે. જો વિવાદની વાત કરવામાં આવે તો આજે સામાન્ય સભા છે તે મળી હતા, જેમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે તે ભારે હલ્લાબોલ થયો હતો. કરવામાં આવે વિગતવાર તો જે કોંગ્રેસના જે કોર્પોરેટરો છે તે ટી શર્ટ પહેરીને આવ્યા હતા, વોટ ચોર ગદ્દી છોડ, જેને લઈને ભાજપના જે લોકો છે સાથે જે મેયર છે ભરત બારડ, તેમણે સૂચના આપી હતી કે કપડાં બદલાવીને આવો. આમ હવે ભાજપના લોકો છે તે તેની મરજીથી કપડાં પહેરવાનું પણ કહે તો પણ નવાઈ નહીં, જેને લઈને ભારે વિવાદ થયો છે. સીધા જ આપણે જે કોંગ્રેસના નેતા છે જયદીપસિંહ તેની સાથે વાત કરીશું. હાલ જે આ બોર્ડમાં તમે જોઈ રહ્યા છો, કોંગ્રેસ દ્વારા જ્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે ભાજપની જે બોડી છે તેના દ્વારા લાઇટ પંખા પણ બંધ કરી દેવામાં આવ્યા છે. પરંતુ કોંગ્રેસનું પણ સદભાગ્ય સારું નથી કે કોંગ્રેસના આટલા નેતાઓ છે તેઓ એક લાઇટ ચાલુ નથી કરાવી શકતા બોર્ડમાં. આપણી સાથે સીધા જ જયદીપસિંહ છે તે જોડાયા છે. જયદીપસિંહ, શું છે સમગ્ર વિવાદ, શું હતો આજે?
વિવાદ કોઈ છે જ નહીં. લોકોએ, મારા વિસ્તારના લોકોએ મને મત આપ્યો છે અને એના પ્રશ્નની રજૂઆત કરવા, એના પ્રશ્નની વાંચી આપવા માટે દરેક મહિને એક સામાન્ય સભા મળતી હોય છે. એ અમારા હકના અમે જ્યારે પ્રશ્ન પૂછતા હોય છે, એ લોકો જે ખોટા ધંધા કરતા હોય, જ્યાં ભ્રષ્ટાચાર કરતો હોય, અમે અહીંયા ઉજાગર કરવી છે. એક જાગૃત વિપક્ષ તરીકે અમારી ફરજમાં જે આવતું હોય એના ફરજના ભાગરૂપે અહીં બોર્ડમાં રજૂઆત કરવાના હોય છે. આ રજૂઆત ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ કે ભાઈ જયદીપસિંહે તૈયારી એવી કરી છે અને જો કાંઈ બહાર પડશે તો એના કૌભાંડો ખુલશે. આ ચૂંટણી નજીક આવે છે ને એટલે ગભરાઈ ગયા છે, બે ગયા છે. ત્યાં કેમ પ્રધાનમંડળ આખું વીખી નાખ્યું, કામગીરી કરતા નથી, ભ્રષ્ટાચાર ભવનમાં ભ્રષ્ટાચાર થાય છે, લોકો હેરાન પરેશાન થાય છે અને લોકોને હેરાન પરેશાન કરે છે. આ અમારી ચોખ્ખો આક્ષેપ છે. ત્યારે અમે જાગૃત વિપક્ષ તરીકે જે અમારી એ માંગણી હોય, એના જે કાંઈ રજૂઆત હોય એ નહીં ચર્ચવા માટે મેયરશ્રી ખુદ ભાગેડુ મેયર, આ આ બીજીની ત્રીજી ફેરી આ ભાગેડુ મેયર કહેવાય. મેયરે મેયર છે ને એ અધ્યક્ષ સ્થાને બેઠા પછી મેયર ભાજપના સભ્ય ન કહેવાય. આજ જુઓ તમે વિધાનસભામાં જાય, લોકસભામાં જાય, ત્યાં કેવી રજૂઆત બધા કરતા હોય છે. એવી રીતે અમારી રજૂઆત કરવો એ અમારો બંધારણીય હક છે. હવે કપડાં કેવા પહેરવા એ બધું એને પૂછીને કરવાનું. એટલે ખરેખર આ કપડાનું તો બહાનું છે. આ ભારતીય જનતા પાર્ટી અત્યારે હાર ભાળી ગયું હોય, ખોખલાઈ ગયું હોય, અંદર અંદર ડખાશે, એને કારણે અમે જે કાંઈ પ્રશ્ન પૂછવાના હોય ને એની રજૂઆત એના જવાબ એની પાસે નહોતા, એટલે ઊભા થઈ અને રણછોડરાય થઈ ગયા.
અચ્છા જયદીપસિંહ, ખાસ કરીને એક એવો પણ આમાં જે ઠરાવ છે તે કરવામાં આવ્યો છે, ખાસ કરીને ભાજપની બોડી છે, બે વર્ષ પહેલા જ તેમણે એક એવો ઠરાવ કર્યો હતો કે જે કોર્પોરેશનના જે કર્મચારીઓ છે, જે ગ્રેજ્યુએટ હોય તેને જ પ્રમોશન આપવામાં આવે, પરંતુ અમારા સૂત્રોનું માનવામાં આવે તો એક આઠ પાસ કર્મચારી છે ઓડિટ વિભાગનો, તે આવતા બે મહિનામાં રિટાયર્ડ થાય છે, એટલે પાછો ઠરાવ છે તે બદલવામાં આવ્યો છે અને તેમને હવે મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનર બનાવવામાં આવશે. શું કહેશો?
આ ભારતીય જનતા પાર્ટીનું શાસક માનીતાઓને કઈ રીતે પૈસા દેવા, માનીતાઓને કઈ રીતે કમાણી કરવી ને એનું આયોજન કરતા હોય ને એનો ઉત્તમ નમૂનો અત્યારે હાલમાં થઈ રહ્યો છે. પોતે ને પોતે ઠરાવ કરે. સોળમાં પણ બોર્ડમાં ઠરાવ આવ્યો હતો, ત્રેવીસમાં પણ ઠરાવ આવ્યો હતો, સ્નાતક થયેલા લોકોને નોકરી ઉપર લેવા એવો. અને અમે એને સહકાર આપ્યો કે ભણેલ ગણેલ હશે ને તો જ આ ભાવનગરનો વિકાસ થશે. અધિકારી ભણેલ ગણેલ હોવા જોવે. હવે આઠ પાસને આવી રીતે ક્લાસ ટુ અધિકારી બનાવી દે, વન અધિકારી બનાવી દે, તો આ તંત્ર ક્યાં જશે? ખરેખર આમાં બહુ મોટું કૌભાંડ આમ ઉછળવાનું હોય ને એવી રીતે મેયરશ્રી ભાગી ગયા. એટલે આમાં પાપના ભાગીદાર બધા હોઈ શકે, પણ અમે નહીં. અમે ગાંધી ચિત્ય માર્ગે અમે એમ ખુલાસો પૂછવા માંગુ છું કે મેયરશ્રી તમારું ભાગવાનું કારણ શું? અમે બી ગયા, અંદર ભાજપના અમુક કાર્યકરો ઠેઠ અંદર વી આવ્યા. તો આ સામાન્ય સભાની ગરિમા જાળવાને એટલે હું અહીંયા બેઠો છું, મેયરશ્રીનો પ્રશ્ન પૂછવાનો છું. અમારા હકમાં જે કાંઈ આવતું હોય અમે પૂછવાના છીએ અને પૂછતા રહેશું. ભાવનગરના શહેરીજનોએ બહુમતી ભાજપને આપી છે અને બહુમતી ભાજપને મળે છે એટલે અહમને કારણે આવા ખોટા કામ કરતા હોય એવું હું ચોક્કસ કહી રહ્યો છું.
અચ્છા જયદીપસિંહ, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે મેયર અંદર હતા, કમિશનર બેઠા હતા, ત્યારે પણ આપ અડધો કલાક સુધી, કલાક સુધી આપ બેઠા હતા. ચાર વાગે બોર્ડનો ટાઈમ હતો, પાંચ વાગે શરૂ થાય છે, પરંતુ જ્યારે શહેર ભાજપના જે પ્રમુખ છે કુમાર શાહ, તે જ્યારે બોર્ડમાં આવે છે ત્યારબાદ ચાલુ સ્પીચે પંકજસિંહને સૂચના આપવામાં આવે છે, પૂર્વ ડેપ્યુટી ચેરમેન છે, ત્યારબાદ આ સમગ્ર વિવાદ છે તે બહાર આવે. તો શું અત્યારે કુમાર શાહ અહીંયા સૂચના મુજબ આ બોર્ડ ચાલે છે?
ચોક્કસ ભાવનગરની અંદર લોકશાહીની હત્યા થઈ હોય ને એવું આમાં લાગી રહ્યું છે. જે કાંઈ મનસૂબા પોતાના હોય એ પાર અહીંયા પાડવાનું કામ અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કરે છે એ હું ચોક્કસ કહી રહ્યો છું. જ્યારે ચર્ચા થતી હોય પ્રશ્નોત્તરીમાં આવી કાંઈ વાત જ ના આવે. બોર્ડ અડધી કલાક હાલી ગયું અને પછી એને આપોઆપ બધે બ્રહ્મજ્ઞાન ગયું. ખરેખર એ લોકો એટલા બધા ખોખડાઈ ગયા હતા. આ જે મુદ્દો જે હતો ને એ નહોતો લેવાનો, પણ જો હુકમી હું કહું એમ કરો નકર ટિકિટ નહીં આપું. અને અત્યારે બધા ડાયા ડમરા થઈ ગયા છે. આ જ બધા ભાજપના સભ્યો ખૂબ જ વિરોધ કરતા હતા. આજે ત્રણ મહિના ટિકિટના બાકી છે અને પ્રમુખ ખુદ હોય એટલે ડાયા ડમરા થઈ ગયા, ટિકિટ ન કમાય ન કપાય એટલે ડાયા ડમરા થઈ ગયા છે. અને એ પણ ખરેખર એનું આત્માના અવાજથી એ લોકો હારવાર નથી, પણ ક્યાં જવું નકર ટિકિટ કપાશે માટે આ નાટક કરી રહ્યા છે.
અચ્છા જયદીપસિંહ, જો વાત કરવામાં આવે તો છેલ્લા દસ વર્ષથી આનંદનગર વિસ્તારમાં જે આવાસ યોજનાના જે આ મકાનો હતા તે જર્જરિત હાલતમાં હતા. દસ દસ વર્ષથી ફરિયાદ કરી, પરંતુ આ તંત્રના પાપે એક યુવકનો જીવ ગયો છે, તેની આજે કોઈ ચર્ચા થવાની હતી કે કેમ?
અમે ભાવનગરના શહેરીજનોના ટેક્સના પૈસાનો વેડપાટ ગેરવલ્લે ન જાય એક એની ચર્ચા કરતા હોય છે. ઓડિટ ઉપર પ્રી ઓડિટ એટલે વિપક્ષનું કામ પરો કાઢવાનો હોય છે. આનંદનગરની દુર્ઘટના એ દુર્ભાગ્ય નથી, માનવ હત્યા છે. આવી રીતે માનવ હત્યા જો કરશે તો ખરેખર એના જવાબદાર કમિશનર અને મેયરશ્રી બંને રહેશે. શું કામ કે આવી જર્જરિત જેટલી પણ ઇમારત છે ને એ બધી ઉતારી લેવાની. એને નોટિસ આપી છે બસો સાઠ એક, બસો સાઠ બે.
તંત્ર ઘોર નિંદ્રામાં છે. આવી રીતે માણસ મરતું જાય છે, મરતા રહેશે અને આ એના ઉપર આ ભારતીય જનતા પાર્ટીના શાસકો રોટલા શેકશે એવું ચોક્કસ હું કહી રહ્યો છું.
અચ્છા, તંત્રની તમે જ્યારે વાત કરો છો, જ્યારે આનંદનગરનું જે રેસ્ક્યુ ઓપરેશન ચાલતું હતું, જે વ્યક્તિનો જીવ ગયો છે, એકવીસ વર્ષીય વર્ષીય જે યુવાન છે, તેના પરિવારે આક્ષેપ લગાવ્યો છે કે જે ફાયર બ્રિગેડનું તંત્ર હોય કે કલેક્ટર ઓફિસનું તંત્ર હોય, તેઓ ઊણું ઉતર્યું નહોતું, બબ્બે કલાક સુધી જેસીબી મશીન નહોતા આવ્યા, સાથે જ જે ફાયર બ્રિગેડનો સ્ટાફ પહોંચ્યો હતો તેની પાસે પૂરતા સાધનો નહોતા.
ચોક્કસ યુદ્ધમાં જવાનું હોય, સામેની જગ્યાએ મશીન ગન હોય, ટોપ હોય અને આપણા તંત્ર પાસે લાકડી હોય તો તંત્ર કરે હું? કરોડો રૂપિયા રોડમાં, ગટરમાં, લાઇટમાં જ્યાં ના કરવાના હોય ત્યાં ખર્ચ કરે છે. આધુનિક સાધન વસાવો, ફાયર બ્રિગેડના સારા સાધન આપો. વિદેશમાં કેવું છે, દસ માળની ઇમારતની નીચે પણ દૂરબીનથી ગોતી નાખે છે. ફાયરના સાધનો છે જ નહીં. ફાયરમાં ભરતી કરી ખરેખર એને સાધન આપો, એને જોતી સામગ્રી આપો, ચોક્કસ એ સારી કામગીરી કરશે. પણ જે પૈસા મળે, મલાઈ મળે, એવા જ ખાતામાં પૈસા વેડફાય છે. જરૂરિયાત થતી હોય માણસની બહુમૂલ્ય જિંદગી બચાવવા માટેના સાધનો આજની તારીખે bhavnagar મહાનગરપાલિકાએ નથી. આજ બોતળાવની અંદર એક ભાઈ હમણાં કાંઈક ડૂબ્યો હતો, નહોતું ઓલું પહેરીને અંદર ડૂબકી મારવાનું આપણી પાસે નહીં. ફાયર બ્રિગેડવાળા કેટલી અંદર ડૂબકી મારે તો એક મિનિટ થાય, બે મિનિટ રહે, પાંચ મિનિટ રહી શકે, કાંઈ પાંચ પાંચ કલાક અંદર જઈએ કે? ખરેખર સાધન સામગ્રી છે જ નહીં. ખંભે નાખીને બિચારા ક્યાં સુધી કામગીરી કરશે?
અચ્છા, જયદીપસિંહ, વિકાસની વાતો કરે છે ભાજપ સરકાર, તો અગિયાર વર્ષમાં અમે આટલો વિકાસ કર્યો છે. સાથે તમે આધુનિકતાની વાત કરો છો, ફાયર બ્રિગેડ દ્વારા સાડા ચાર કરોડ રૂપિયાના ખર્ચે એક છે તે મશીન ફાયર ફાઇટર લાવવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા છ મહિનાથી આ મશીન છે તે બંધ હાલતમાં ફાયર બ્રિગેડ સ્ટેશનની પાછળ પડ્યું છે. શું કહેશો?
મેં પહેલાં સ્ટાર્ટ કરીને કહ્યું, અંધેર નગરીન ગંડુ રાજા. જે કાંઈ સાધન સામગ્રી લાવીને એનો ઉપયોગ કરવો જોવે, મહિને મહિને એનું મોકપટ કરવું જોવે, એનો ઉપયોગ કરવો જોઈએ. પ્રજાને કહેવાય કે અમારી પાસે સાધન સામગ્રી છે. સાધન સામગ્રી જે કાંઈ લાવે છે ને એ ટોટલી સેટિંગથી લાવે છે. જે જરૂરિયાત આજ તમે જુઓ ને, ત્રણ કરોડના ઓલા સફાઈના મશીન ક્યાં હાલે છે? ખરેખર જરૂરિયાત મુજબ મશીનરી એવી લેવી જોવે. અને આ હવે ન આ આધુનિક યુગ છે, સાત સાત માળના બિલ્ડિંગ ઉપર ફાયરના સાધનો લઈ, ફાયર ફાયર પાસે સાધન જ ન હોય તો આગ ઓલવવા કઈ રીતે જઈ શકશે? બસ લોકો મરતા રહેશે અને ભાજપવાળા જોતા રહેશે.
કોઈ દુર્ઘટના સર્જાશે, સાત માળની બિલ્ડિંગની આપણે મંજૂરી આપીએ છીએ, સરટી હોસ્પિટલમાં નવું પણ જે ટ્રોમા સેન્ટર છે તે બન્યું છે, પરંતુ ફાયર બ્રિગેડ પાસે સાધનો નથી. જો રાજકોટ જેવો કાંડ થાય, અગ્નિકાંડ થાય, ઝૂલતા પુલનો કાંડ છે, આવો જ એક કાંડ bhavnagar માં થશે તો મોતના જવાબદાર કોણ?
ચોક્કસ મોતના ભાગીદાર આ શાસકો અને કમિશનર શ્રી રહેશે.
આપણા ધ્યાનમાં આવી કોઈ ઘટના આવી છે કે કેમ ફાયર બ્રિગેડના લીધે થઈને આજે તેમની બેદરકારીઓ સામે આવતી હોય છે?
ના,
અચ્છા જયદીપસિંહ, ખાસ કરીને જ્યારે આવી વાત ઉઠે છે ત્યારે આ જે એક વ્યક્તિનો જીવ ગયો હતો ત્યાં પણ એવી ચર્ચા થતી હતી કે ફાયરના જે અધિકારી છે તેમની પાસે યોગ્ય લાયકાત નથી, પરંતુ તેમને પ્રમોશન આપી દેવામાં આવવાનું છે, શું કહેશો?
તમે આજે જ તે સામાન્ય સભામાં જોયું નહીં? આજે જ તે આ પોતે ને પોતે કરેલા હૈયે કરેલા હાથે વાગશે, પોતે ને પોતે નિર્ણય કરે છે. એમાં વિપક્ષનું ક્યાં અવાજ દબાવવાની તો વાત કરી. આજની તારીખે આ અધ્યક્ષશ્રીએ દસ પાસને ક્લાસ ટુ અધિકારી તરીકે નિમણૂક આપવાનો ઠરાવ કર્યો છે. ક્યાં સુધી હાલ છે? પોતાના માનીતાઓને યોગ્ય જગ્યાએ ગોઠવવા માટે લાયકાતની તો વાત ભૂલી જવા, ભાવનગરના ભગવાન બચાવે. જ્યાં સુધી ભાવનગરના શહેરીજનો ભારતીય જનતા પાર્ટીને આવી રીતે બહુમતી આપશે ને ત્યાં સુધી દુર્દશા આવી ભારતીય જનતા પાર્ટીના શાસકને કારણે રહેશે, એવું ચોખ્ખો અમારો આક્ષેપ છે. હવે
અચ્છા, તમે જે વિસ્તારના કોર્પોરેટર છો ત્યાંના જે ધારાસભ્ય છે તેને હવે કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવ્યા છે, વિકાસ થશે તમારા વિસ્તારમાં?
ભાઈ, હવે પહેલા પ્રદેશ પ્રમુખ હતા, અહીં અમારા નીમુબેન હતા, એ કેબિનેટમાં ગયા દિલ્હી, મનસુખભાઈ છે એ જુનાગઢ ગયા, ચાર ચાર મિનિસ્ટરો છે ને bhavnagar ભાંગતું જાય છે. ભાવનગરમાં અમૃતની યોજના ખરેખર દસ લાખ વસ્તીની માથે જાય ને તો કેન્દ્ર સરકારની આપણને ગ્રાન્ટ આપે. એ ગ્રાન્ટ દસ હાથ ગામડા ભેળાયા પછી દસ લાખની થાય ને એવો દેખાવ કરે છે. ખરેખર bhavnagar ભાંગતું જાય છે અને ભાંગવાનું કારણ આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકો ભાવનગરમાંથી માઇગ્રેશન થાય છે, ધંધા રોજગાર છે નહીં, લોકોની દુકાનો, લોકોના ધંધા. અત્યારે સ્વદેશીની વાત કરે છે, અમે મુખ્યમંત્રીને ટપાલ લખી, ભાઈ સ્વદેશી અમે અપનાવશું, પણ જે લોકો સ્વદેશ સ્વદેશી અપનાવતા હોય એનો વ્યવસાય વેરો માફ કરો, એનો ઘર વેરો માફ કરો, એમાં એ કરી નાખીએ તરત પાછા ભાગી જાય. ખરેખર ધંધાને પ્રોત્સાહન દેવું હોય તો વ્યવસાય વેરો માફ કરો, ટેક્સ માફ કરો, તો ધંધા રોજગાર વધશે ને. અને જેટલા જણની દુકાનો એણે જપ્ત કરી છે એ બધાની પાછી આપે, વેન્ડર ઝોન નક્કી કરે, વેન્ડર ઝોને ધંધા ચાલુ કરે અને એ ધંધા કરશે તો ટેક્સ ભરશે, ભાવનગરનો વિકાસ થશે. પણ ભાવનગરના વિકાસની આ ભારતીય જનતા પાર્ટીની રૂપરેખામાં છે જ નહીં અને ભાંગી જ નાખવાની વાત ભાવનગરને આ ભાજપવાળા કરતા હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. આભાર આપનો. હવે
તો આપે સાંભળ્યા હતા કોંગ્રેસના જે નેતા છે, પૂર્વ વિપક્ષ નેતા છે જયદીપસિંહ ગોહિલ, તેમને છે તેમણે સમગ્ર વિગત છે તે બહાર આવી છે. સાથે જ તેમણે અનેક જે છે તે ભાજપના સભ્યો ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આજે જે આ યુદ્ધ છેડાયું છે તે આગામી સમયમાં હવે કેટલું લાંબુ ચાલે છે કે પછી ઘીના ઠામમાં ઘી પડે છે તે તો હવે આવનારો સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.